જય ગિરનારી મિત્રો. મિત્રો, તમને જે વનસ્પતિ દેખાય છે ને, એ વનસ્પતિ સાંધાના દુખાવા અને ગોઠણના દુખાવા ઉપર ખાસ અને બેસ્ટ એનું કામ છે. એ ઉપરાંત દાંતના અસહ્ય કોઈને દુખાવા થતા હોય, કાનના ભયંકર દુખાવા હોય, અથવા તો ઉધરસ એવી કે જે મટતી જ ન હોય, આવા અનેક પ્રયોગો ઉપર આ વનસ્પતિ મિત્રો દિવ્ય રીતે કામ કરે છે. સૌપ્રથમ આ વનસ્પતિના હું તમને નામ જણાવીશ, પછી એનો નાનકડો એવો પરિચય અને પછી ચારે ચાર આપણા પ્રાચીન પુસ્તકોને આધારે હું તમને ચારે ચાર પ્રયોગ કહેવાનો છું. એટલે શાંતિથી આખે આખો પૂરેપૂરો વિડીયો જોજો, તમને ખૂબ મજા આવશે અને નવું જાણવા મળશે. સૌપ્રથમ આ વનસ્પતિના નામ સંસ્કૃતમાં મિત્રો આને અર્કના નામથી ઓળખવામાં આવે છે, જ્યારે હિન્દીમાં આપણે આને મદાર કહીએ છીએ. ગુજરાતીમાં મિત્રો આપણે આને આંકડાના નામથી ઓળખીએ અને લગભગ મોટાભાગના લોકો બધા આને ઓળખતા જ હોય છે. જ્યારે આનું લેટિન નામ છે કેલોટ્રોપિસ પ્રોસેરા. આના સામાન્ય નામ હતા. હવે આની થોડીક ઓળખ, આમ તો લગભગ બધા ઓળખે છે, પણ બે ત્રણ વસ્તુ હું તમને એની ઓળખની આપી દઉં છું. આંકડાના છોડ હોય ને એ 5થી 15 ફૂટ સુધી મિત્રો એની ઊંચાઈ જાય છે અને એમાં ખાસ બે જાત આવે છે આંકડામાં. એક જાત એના ફૂલ ઉપરથી અલગ એની જાત ઓળખાય છે. એક એવા ફૂલ હોય છે કે ઘેરા જાંબુડિયા કલર, જાંબુડિયા સાયાવાળી એવા ફૂલ હોય છે અને એક ખાસ સફેદ. અહીંયા તમને જે વિડીયોમાં દેખાય છે એની સફેદ જાત છે, જે મેં ખાસ એનો વિડીયો ઉતાર્યો છે. એના પાન હોય ને મિત્રો એ જાડા હોય, લાંબા અને પહોળા અને જાડા એકદમ હોય છે. અને એ દરેક પાન કે દરેક વસ્તુ કે ફૂલ કે ગમે ત્યાંથી એને તોડો ને તેમાં સફેદ કલરનું શીડ અથવા તો દૂધ નીકળે છે. આની સૌથી મહત્વની ઓળખ છે અને લગભગ બધાને ઓળખે છે, એટલે ખાસ એની કોઈ બહુ ઓળખ આપવાની જરૂર નથી, બરાબર. અને એના ફળ હોય ને કેરી આકારના હોય છે, કેરી આકાર હોય ને કેરી જેવા, એ પણ તમને વિડીયોમાં દેખાશે, બરાબર. હવે હું તમને આગળ લઈ જાઉં. આના ખાસ મહત્વના આપણા પ્રાચીન પુસ્તકોને આધારે હું તમને એના પ્રયોગ કહેવા માંગુ છું. શાંતિથી પ્રયોગ સાંભળજો અને લખી લેજો અને બધા અનુભવસિદ્ધ પ્રયોગો છે અને તમને ખૂબ કામ લાગશે. હવે મિત્રો હું તમને આનો પહેલો પ્રયોગ દાંત ઉપર આપું છું. જેને અસહ્ય દાંતના દુખાવો હોય, સતત દાંત પેઢા કોઈને દુખતા હોય, આ પ્રયોગ કરજો, પછી મને કહેજો, દિવ્ય રીતે તમને રિઝલ્ટ મળશે. શું કરવાનું ખબર? આકડાનું દૂધ લઈ લેવાનું. દાખલા તરીકે તમે આકડાનું અડધો પ્યાલો દૂધ લીધું તો એમાં તમારે સાદું મીઠું જે ઘરનું હોય છે એ મીઠું એમાં નાખી દેવાનું, બરાબર. એટલે દૂધ ને મીઠું બે પલળી જાય ને એવી રીતે એ બંને નાખી દેવાનું. પછી બંને એક માટીના વાસણમાં, કુલડી હોય ને માટીની નાની, બરાબર, એમાં ભરી દેવાનું. પછી એને ઉપરથી પેક કરી દેવાનું, કપડ મીટી કરી અને પેક કરી એક ખાડો ગારવાનો. એ ખાડામાં એમ કુલડી રાખી દેવાની.
પછી એની ફરતી બાજુ શું કરવાનું? શાણા, બરાબર, આપણે અડાયા જેને કઈ શાણા અથવા બર્તન એવું ગોઠવી અને એને તાપ કરવાનો. ધીમે ધીમે એને તાપ સળગવા દેવાનો. એ બધું સળગી જાય ને એટલે અંદર જે દૂધ અને મીઠું નાખેલું હતું ને એ એકદમ ભસ્મ જેવું થઈ જશે, કોયલા જેવું થઈ જશે. પછી જે એ કોયલો ભસ્મ બની જાય ને એ એને બહાર કાઢી લેવાની. પછી એ તમે સવારે જ્યારે બ્રશ કરો છો, જ્યારે ટૂથપેસ્ટનો ઉપયોગ કરો છો, એની જગ્યાએ તમારે આનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દેવાનો. સવારે પણ કરી શકો, સાંજે પણ કરી શકો. આવી રીતે તમે આનો 2 ટાઈમ ઉપયોગ કરશો પછી મને કહેજો કે તમારા દાંતના દુખાવા છે એ ક્યાં ગયા. અદ્ભુત એટલે અદ્ભુત રિઝલ્ટ મળશે મિત્રો. જોરદાર કામ છે, એકવાર જરૂર ટ્રાય કરજો. હવે એક એવો જ એક બીજો કાનના બહુ દુખાવો હોય છે લોકોને, કાનના અસહ્ય દુખાવા સામે પણ આનું રિઝલ્ટ જોરદાર છે. એનો પણ એક પ્રયોગ તમે શાંતિથી સાંભળી લો. સહેલા પ્રયોગ આપ્યા છે, બહુ અઘરા પ્રયોગ મેં રજૂ નથી કર્યા. આંકડાના પાંદડા હોય ને, પાન, એ લઈ લેવાનું, એમાં થોડું ઘી ચોપડી દેવાનું ઉપર, બરાબર, ગમે તે ઘી હાલશે, ગાયનું ભેંસનું, એ ઘી ચોપડી દેવાનું. પછી એની ઉપર હિંગનો ભૂકો, જેને ઘણા લોકો વઘાણીના નામથી ઓળખતા હોય, ઘણા લોકો એને હિંગના નામથી પણ ઓળખતા હોય, બરાબર, એનો એકદમ બારીક ભૂકો થોડોક છાંટી દેવાનો એટલે ઘીમાં એ ચોંટી જશે. પછી એને ગરમ કરવાનું, બરાબર, તાવડી કે લોઢી કે એના ઉપર ગરમ કરવાનું. એકદમ ગરમ થઈને પોચું પડી જાય બધું, બરાબર, પાન છે એ પોચું પડી જશે એકદમ. પછી એને ખાંડી અને એમાંથી રસ કાઢી લેવાનો. અને જે રસના ટીપા નીકળ્યા છે ને એ રસના ટીપા તમારે જે કાન દુખતો હોય ને એમાં 2 ટીપા નાખી દેવાના, બરાબર. આવી રીતે તમે 2 ટાઈમ 2-2 ટીપા નાખશો એટલે તમને કાનનો દુખાવો ક્યાં ગયો ને તમને જોવા નહીં મળે, એટલો અદ્ભુત છે. હવે એથી પણ આગળ એક ઉધરસનો પણ પ્રયોગ આપું છું. એ પહેલા એક વિનંતી પણ કરું છું. આમ તો મિત્રો આપણે ઘણો ટાઈમથી આ વિડીયો નથી મૂક્યો, થોડોક સમય મળતો નથી એટલા માટે ખૂબ ઓછા વિડીયો આવે છે. પણ વિનંતી એટલી જ છે કે ભાઈ કોઈ સારી કોમેન્ટ કરો, તમારે જે માહિતી જોતી હોય એની પણ કોમેન્ટ કરો, સારા વિડીયો કોઈ વનસ્પતિના પરિચય હોય તો આપણે એવો પ્રયત્ન કરશું. ધીમે ધીમે ચાલુ કરવાનો વિચાર એવો છે કે ક્યારેક ક્યારેક આપણે વિડીયો અપલોડ કરી. તમે મિત્રો શેર કરજો લોકોને, બીજા લોકોને માહિતી મળે એટલા માટે ખાસ વિનંતી કરું છું. હવે મિત્રો હું ઉધરસનો પ્રયોગ આપું છું. ઉધરસમાં તમારે શું કરવાનું ખબર? આ આકડાના ફૂલ હોય ને એને ફૂલને તમે ફોલો એટલે અંદરથી એક નાનું એવું બીજું રવાઈ જેવું નીકળશે, બરાબર, જે હનુમાનજીની માળામાં આપણે એનો ઉપયોગ કરીએ, અંદરનું એ લઈ લેવાનો. અને લેવાના કેટલા? 4 ગ્રામ, બરાબર. જો હું અહીંયા ફોલીને તમને બતાવું છું એટલે તમને દેખાય, અંદરનો જે ભાગ છે ને એ લઈ લેવાનો. એ 4 ગ્રામ લેવાના છે.
એની સામે 4 ગ્રામ તીખા, કે જેને આપણે મરીના નામથી પણ ઓળખીએ છીએ, કાળા મરી, એનો પણ એકદમ બારીક પાવડર 4 ગ્રામ, 4 ગ્રામ આ ફૂલ લઈ લેવાના. પછી બંનેને ખાંડી પેસ્ટ કરી નાખવાની, પહેલાંનો પાવડર કરી નાખવાનો, પછી એમાં ગોળ થોડોક નાખી અને ગોળી બનાવી લેવાની. આ સવારે એક ગોળી લઈ લેવાની, સાંજે એક ગોળી લઈ, આવી રીતે તમે આ ઉધરસમાં પ્રયોગ કરો, નોર્મલ પાણી સાથે જ લેવાની છે, એટલે તમને ઉધરસમાં પણ જોરદાર રિઝલ્ટ મળશે. જો આ બધા પ્રયોગોના હું કટિંગ મૂકું છું, આપણા પુસ્તકોમાં આનું વર્ણન છે, એમને મોઢે બોલેલી વાતો છે નહીં, બરાબર? હવે સૌથી બેસ્ટ પ્રયોગ આનો, ગોઠણના સાંધાના દુખાવામાં તેલ બહુ જોરદાર કામ કરે છે. કેવી રીતે કામ કરે છે એ પણ તમે સાંભળી લો. તમારે આના પાન લઈ લેવાના આકડાના, અને પાન લઈ લે અને એનો ખાંડી અને એનો રસ કાઢી લેવાનો, બરાબર? દાખલા તરીકે તમે 50 ml રસ લીધો હોય, 50 ml જેટલો, તો એની સામે તમારે 100 ml જેટલું સરસવનું તેલ લેવાનું. સરસવનું તેલ ને 50 ml આકડાનો રસ. મિત્રો, સરસવના તેલને તમારે ગરમ કરવા મૂકવાનું, પછી એમાં આકડાનો જે 50 ml રસ હતો એ એમાં નાખી દેવાનો. આ બંને મિક્સ કરી દેવાનું અને ગરમ કરવા મૂકી દેવાનું. ગરમ કરતા કરતા એમાં થોડુંક ફીણ વળશે, કેમ કે આકડાના રસનું પાણી છે ને બળશે, બળી જાય ને એટલે ચોખ્ખું તમને એમ લાગે ને કે હવે તેલ જ વધ્યું છે. તાપ એકદમ ધીમો રાખજો, નહીંતર સાવ બળી જશે, બરાબર? એકદમ તેલ વધે ને એટલે એને ઉતારી લેવાનું. મિત્રો, આ તેલને ઉતારી અને એને ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જાય ને પછી એમાં 5 ગ્રામ ભીમસેની કપૂરનો ભૂકો કરી, ભીમસેની કપૂર આવે છે માર્કેટમાં મળી જશે, એનો ભૂકો કરી એમાં નાખી દેવાનો, પછી હલાવીને મૂકી દેવાનું. જેને પણ ગોઠણના સાંધાના કોઈ પણ જગ્યાએ દુખાવા થતા હોય ત્યાં તમારે આની માલિશ કરવાની દિવસમાં 2 વાર. અને જ્યારે માલિશ કરો ને ત્યારે થોડુંક તેલને ગરમ કરી લેવાનું ફરીથી, અને પછી જોજો એનું રિઝલ્ટ. અદ્ભુત કામ છે મિત્રો. અને આવા તો ઘણા બધા આંકડાઓના પ્રયોગ છે. આ આંકડા વનસ્પતિ છે એ દિવ્ય વનસ્પતિઓમાં આવે છે, બરાબર? એટલે નાના મોટા પ્રયોગો ઘણા છે, પણ મેં તમને આ નાના નાના જે શ્રેષ્ઠ પ્રયોગ હતા એ આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલે જરૂરથી પ્રયત્ન કરજો, બીજાને મોકલજો, જેથી કરીને કોઈને પણ ઉપયોગી થાય. જય ગિરનારી, જય જવાન, જય કિસાન.